જેની સર્વત્ર આનંદમય સત્તા છે, એ જ ભગવાન છે. સુખ સંસારમાં મળી શકે, આનંદ તો કેવલ ને કેવલ ભગવાનના ચરણોમાં જ છે. સુખના બીજમાં આનંદ રૂપી વૃક્ષ છુપાયેલું છે, નિરાકાર છે. દરેક વૃક્ષ બીજમાં નિરાકાર હોય છે, પણ જ્યારે વાવો છો ત્યારે સાકાર બનીને વિરાટ બની આંખની સામે ઉગી જતું હોય છે. એમાં વિશ્વના કણે કણમાં કૃષ્ણ રૂપી વૃક્ષ નિરાકાર રૂપે વ્યાપેલું છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ, પણ પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. જ્યારે બ્રહ્મવાદની દૃષ્ટિ મહાપ્રભુજીની કૃપાથી પ્રાપ્ત થાય ત્યારે આ કણે કણ કૃષ્ણમય છે એ સમજાય. આ કૃષ્ણ પધાર્યો છે વ્રજમાં ભગવાન બનીને નહીં, કોઈનો બાળક, કોઈનો સખા, કોઈનો પ્રેમી, કોઈનો સ્નેહી, કોઈનો સ્વામી બનીને. સુખદેવજી આદિ ભાગવતજીમાં કૃષ્ણના ચરિત્રને, એના મહાત્મ્યને, એના સ્વભાવને ગાતા કહે છે, આ કૃષ્ણ કેવો છે કે જે મારવા આવેલી પૂતનાને પણ માની ગતિ આપે એવો કૃપાળુ પરમાત્મા છે. એવો ભગવાન આવ્યો છે. આ હિસાબ કિતાબ કરનારો પરમાત્મા નથી, આ હિસાબના ચોપડાઓ બંધ કરી બે હિસાબ કૃપા કરનારો છે. રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. અને એટલા માટે જ કૃષ્ણની ભક્તિ એ વિલક્ષણ બની જાય છે, કારણ કે અહીંયા સાધના કરતા પણ કૃપાની મહત્તા વધારે છે. આ માર્ગમાં તો પ્રભુ જ ઊભા કરે, આ માર્ગમાં તો પ્રભુ જ ચલાવે અને આ માર્ગમાં પ્રભુ જ પહોંચાડે. એવો કૃષ્ણ પ્રેમનો માર્ગ આ વ્રજગોપીઓનો છે. દરેક વ્રજવાસીઓના હૃદયમાં એવો આનંદ થયો છે, દરેક લોકો લૂંટાવવા લાગ્યા છે મળેલું અને મેળવેલું. આ તો લૂંટવાની ને લૂંટાવવાની કથા એ કૃષ્ણની કથા છે. કૃષ્ણ પોતાની જાતને લૂંટાવવા માટે આવ્યો છે, એટલે એના જન્મની ઉજવણીમાં જ લૂંટાવવામાં આવે છે. અહીંયા પ્રભુ સંકેત કરે છે કે હું વાંટવા નથી આવ્યો, મારી જાતના આનંદને લૂંટાવવા માટે આવ્યો છું. ગમે તેવો જીવ મારી સામે આવે, પણ હું સંપૂર્ણ મારી જાતને આપવા તૈયાર થઈ જાઉં છું. એટલે જ ઘણીવાર લોકો પ્રશ્ન કરે કે આ લૂંટાવો છો કેમ નંદ મહોત્સવમાં? પણ આ તો લૂંટાવવાનો જ અવતાર છે. વાંટીએ તો તો વાંટનારા પર છે કોને કેટલું આપવું, પણ લૂંટાવીએ ત્યારે લૂંટનારા પર હોય કે કોણે કેટલું લૂંટી લીધું. કૃષ્ણ તો લૂંટાવવા માટે આવ્યો છે. ચરિત્ર આગળ વધે છે, સેવાનો ક્રમ. રાધાષ્ટમીના દિવસો નજીક આવે છે. એક છે કૃષ્ણની આઠમ ને બીજી છે રાધાની આઠમ. રાધાષ્ટમી આવે ત્યાં સુધી પલ્લા થાય સેવાના ક્રમમાં. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમીની પણ વિશેષ મહત્તા છે. પ્રગટ્યો બ્રજકો સબ શૃંગાર. આપણા ભગવદીઓએ તો એમ કહ્યું છે કે આ રાધાજી કોણ છે?
જે બ્રજનું શૃંગાર તત્વ છે એ જ્યારે સાકાર રૂપ લે છે, વ્રજવાસીઓનું પ્રેમ તત્વ જ્યારે સાકાર રૂપ લે છે, ત્યારે રાધા બનીને પ્રગટ થાય છે. રાધા એ કેવલ કોઈ સ્ત્રીનું નામ નથી, રાધા એ અવસ્થાનું નામ છે. સર્વોચ્ચ પ્રેમની અવસ્થા એનું નામ રાધા છે. સ્વયં ભાગવતજીમાં પણ સ્વયં સુખદેવજીના ગુરુ રાધાજી છે. નમો નમસ્તે ત્વ વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુપયોગી નામ નિરસ્ત સામ્યાતિ શયન રાધસા. એમ રાધસા શબ્દનો પ્રયોગ કરી સુખદેવજી ગુરુ વંદના કરે છે. ભાગવતજીની કથા કહેતા પહેલા પોતાના ગુરુ રાધાજીનું સ્મરણ કરે છે. સ્વયં મહાપ્રભુજી સુબોધનીજીમાં આજ્ઞા કરે છે, આ રાધસ નામની શક્તિ પરમાત્માની એવી શક્તિ છે કે ભગવાન પોતાના નિજધામમાં આ શક્તિ સાથે અખંડ વિહાર કરે છે અને આ શક્તિ અનંત છે. ઠાકોરજીની કૃપા શક્તિ એટલે યમુનાજી અને ઠાકોરજીની ઈચ્છા શક્તિ એટલે રાધા. અનેક ચરિત્રો રાધા સાથે જોડાયેલા છે. એ જન્મની સાથે એમ કહેવાય છે કે જ્યાં સુધી કૃષ્ણ જન્મના સમાચાર ન મળ્યા ત્યાં સુધી રાધાજીએ પણ જન્મની સાથે આંખો ન ખોલી. કારણ કે ભક્તની આંખો તો ત્યારે ઉઘડે જ્યારે આંખ જેને સફળ કરનારી છે, આંખને સફળ કરનારું છે એ સ્વરૂપ જ્યારે સામે હોય. અક્ષણવતામ ફલ ઈદમ ન પરમ વિદામહ, એમ વેણુ ગીતમાં કહ્યું કે આ નેત્રોનું ફળ એ તો શ્યામ સુંદરના દર્શન છે. અને જ્યારે સમાચાર મળ્યા કે કૃષ્ણ પ્રગટ થયા છે, અને ત્યારે રાધાએ નેત્રો ખોલ્યા અને આ જગતને જોયું. એવું રાધા તત્વ અનેક અનેક લીલાઓ સાથે ગુથાયેલું ને વણાયેલું. એ બાળપણની લીલાથી લઈને કિશોર લીલા સુધીની કથાઓ. ઉદ્ધવજી પણ જ્યારે સંદેશો લઈને બ્રજમાં આવ્યા, બધા ગોપીઓને મળ્યા, બધા સખાઓને મળ્યા, પણ ઉદ્ધવના મનમાં પણ રાધાને મળવાની ઉત્કંઠા કંઈક વિશેષ હતી. પૂછ્યું ગોપીઓને કે રાધા ક્યાં છે? કહ્યું કે એ વૃક્ષની પાછળ બેઠી છે, રાધા છે. ઉદ્ધવજી ધીમે પગલે ગયા રાધાજી પાસે અને કહેવા લાગ્યા કે તમારા માટે સંદેશો લાવ્યો છે, ભગવાન તમને યાદ કરે છે. જોર જોરથી હસવા લાગ્યા રાધાજી, કહેવા લાગ્યા, અરે સંદેશાઓ તો એના આવે જે ક્યાંય ગયું હોય, જે રોમ રોમમાં રમતું હોય એના સંદેશાઓ ના આવે ઉદ્ધવ. પ્રભુને યાદ કરીને થતો રોમાંચ એ પ્રમાણ મને આપી દે છે કે કૃષ્ણ મને ભૂલ્યો નથી અને કૃષ્ણમાં એ તાકાત એ નથી કે મને ભૂલી શકે, એવું મને મારા પ્રેમ પર ભરોસો છે. ઉદ્ધવજી કે પણ હું તો મથુરાથી આવ્યો છું અને મથુરામાં કૃષ્ણ સંદેશો આપીને મને મોકલે છે.
ત્યારે રાધાજી કહે છે, તું એમ માને છે કે કૃષ્ણ મથુરામાં છે? કદાચ એ તારો કૃષ્ણ હશે, અમારો કૃષ્ણ તો અમને છોડીને ક્યાંય નથી ગયો. અને તને ભરોસો ન આવતા હોય તો ઉદ્ધવ જો મારી આંખોની સામે. અને ધીમે રહીને રાધાજીએ પોતાના નેત્રો ખોલ્યા અને બંને કીકીમાં સ્મિત કરતા કૃષ્ણના દર્શન ઉદ્ધવજીને થયા. અવાક બની ગયા ઉદ્ધવજી. અરે હું તો એમ માનતો હતો કે કૃષ્ણ મથુરામાં છે, પણ રાધાના તો રોમ રોમમાં કૃષ્ણ રમી રહ્યો છે. ઉદ્ધવજી જયારે પાછો ગયા પાછા ગયા છે મથુરા અને ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, આપને સાચા પ્રેમ કરનારા લોકો તો બ્રજમાં રહે છે, કેમ રાધાથી દૂર છો આપ? એક ક્ષણ પણ કેમ રહી શકો? અને ત્યારે ભગવાન પોતાનું પીતાંબર કાઢે છે અને ઉદ્ધવ જ્યારે જુએ છે ત્યારે ભગવાનના રોમ રોમમાં રાધાના દર્શન ઉદ્ધવને થાય છે. અને ત્યારે સમજાય છે ઉદ્ધવને કે રાધા અને કૃષ્ણ બે નામ જુદા છે, તત્વતઃ તો એક જ છે. પ્રેમની ધ્વજા કોઈ હોય તો એ રાધા છે. અનેક અનેક પ્રસંગોમાં રાધા તત્વ ગુથાય. એકવાર બધી ગોપીઓ મળીને આવી રાધાજી પાસે ને કહેવા લાગી, રાધા, તું એમ માને છે કે કૃષ્ણ તને પ્રેમ કરે છે? એ તો ચંદ્રાવલીને પ્રેમ કરે, એ તો લલિતાને પ્રેમ કરે, તો વિશાખાને પ્રેમ કરે છે, એ બી ભ્રમણામાં ન રહેતી કે તને પ્રેમ કરે છે. અને રાધાજી જોર જોરથી હસવા લાગ્યા. પૂછ્યું, જો હસે છે કેમ? રાધા કહે કે હસું છું એટલા માટે કે જુઓ ને, પ્રભુને અમારા બંનેનો પ્રેમ છુપાવવા માટે કેવા કેવા નાટકો કરવા પડે છે. બાકી પ્રભુનો સદાય અખંડ પ્રેમ તો મારા માટે જ છે. આ રાધા તત્વ. અને આ રાધાષ્ટમી વિશેષ રૂપે પુષ્ટિ માર્ગમાં ઉજવાય છે. અને આજે પણ બ્રજમાં વૃંદાવનમાં જાઓ તો જેના મુખે જે મળે રાધે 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 કરીને તમને સ્વાગત કરે તમારું. આજે પણ બ્રજના કણે કણમાં રાધા તત્વ ગુંજી રહ્યું છે. જે કૃષ્ણનો પ્રેમી હોય એ રાધાનો આરાધક સહજમાં થઈ જાય. કારણ કે કૃષ્ણ જો સૂર્ય છે તો એના કિરણ એ રાધા છે, કૃષ્ણ જો પુષ્પ છે તો એની સુગંધ રાધા છે. એવા રાધા તત્વ જ્યારે રાધાષ્ટમી આવે ત્યારે સ્વામીજીનું સ્વરૂપ જ્યાં બિરાજતું હોય ત્યાં વહુ બેટીઓ આવીને એમની માંગ ભરે છે, ઠાકોરજીની સાથે બિરાજમાન થાય છે. ઘણીવાર લોકોની ભ્રમણા એવી છે કે પુષ્ટિ માર્ગમાં તો બાલ સ્વરૂપની સેવા, અરે બાલ સ્વરૂપની બાલ ભાવ, અને કેવલ બાલ ભાવ નહીં, સર્વદા સર્વભાવે કિશોર ભાવની સેવા છે. સાતે સ્વરૂપોમાં જુઓ, એક બાલકૃષ્ણલાલજી બાળક છે, બાકી તો બધાય મોટા છે. શ્રી રાધાજી સાથે ઠાકોરજીની સેવા આપણે ત્યાં થાય છે. અને જ્યાં સ્વામીજી ન બિરાજતા હોય ત્યાં ઠાકોરજીના સ્વરૂપમાં જ સ્વામીજી બિરાજે છે. એટલે તો તમે જુઓ, લાલન, મદનમોહન લાલ, આ બધાના સ્વરૂપ કેવા ગૌર હોય. ઠાકોરજી તો શ્યામ હતા, પછી પીત રંગના લાલન કેમ, પીત રંગના મદનમોહન લાલ કેમ? કારણ કે એ તો રાધાજીના આવેશવાળા છે. પિત્ત રંગ તો રાધાનો છે, અને જેના ઉપર રાધાનો રંગ ચડ્યો છે એ કૃષ્ણ મારો આરાધ્ય છે. એવા ભાવથી એવા પિત્ત સ્વરૂપ આપણે ત્યાં બિરાજે છે. પણ આ બે તત્વો જુદા નથી, એક જ છે. કૃષ્ણ અને રાધાનો અખંડ રાસ આ સમગ્ર બ્રહ્માંડમાં ચાલી રહ્યો છે.
પ્રેમરૂપ પરમાત્મા છે, આનંદરૂપ પરમાત્મા છે, અને એની જ અચિંત્ય શક્તિ એ શ્રી રાધા છે. રાધાનું ઊંધું કરો તો ધારા થાય. અખંડ કૃષ્ણ પ્રેમની ધારા એ જ રાધા છે. આ રાધા તત્વ બહુ ગૂઢ છે, ગહન છે. ઘણાના મનમાં પ્રશ્નો જાગે કે રાધા ને કૃષ્ણ એક કેમ ન થયા? અરે કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, અલગતા આપણી સ્મરણને જીવતું રાખે. જો બે કિનારાઓ ભેગા થઈ જાય તો વહેણ અટકી જાય, અને વહેણને વહેતું રાખવા માટે કિનારાઓ અલગ રહેવું એ આવશ્યક છે. એમને કૃષ્ણને રાધા પ્રેમના બે તટ છે, જો ભેગા થઈ જાય તો પ્રેમ વહેતું અટકે. આ તો અખંડ જગતમાં આ પ્રેમનો પ્રવાહ વહેતો રહે એના માટે કૃષ્ણ અને રાધા સદાય જુદા રહીને ભેગા છે અને ભેગા રહીને સદાય પ્રેમની ધારાને વહાવે છે. પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમીનો વિશેષ મહાત્મ્ય ક્યાંક ક્યાંક જોગી લીલાનો પણ ક્રમ એ દિવસે કરવામાં આવતો હોય છે. અને રાધાજીનું વિશેષ સ્વામીજી રૂપે સ્વીકૃતિ પુષ્ટિ માર્ગમાં એમની અનેક પ્રકારથી કરવામાં આવી છે. અનેક પ્રકારના સ્તોત્રો અને કીર્તનો રચાયા છે. પ્રભુ વ્રજના રાજા છે. ગોપીજનો જ્યારે સાંકડી ખોરમાંથી દહીં દૂધ લઈને મથુરામાં વેચવા જતી હોય, ઠાકોરજી ત્યારે પર્વત પર ઉભા રહી જાય. ગોવર્ધન કી શિખર તે મોહન દીની ટેર, અંતરંગ સો કહત હૈ ગ્વાલિન રાખો ઘેર, નાગરી દાન લીલા. દાન લીલા કરે. પ્રભુની તો અનેક લીલાઓ છે અને એ લીલાઓ દ્વારા એક જ કાર્ય કરવાનું છે પ્રભુએ, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદાસક્તિ નિરોધ. ભક્તના ચિત્તનો નિરોધ કરવો છે, સંસાર ભૂલવવો છે ને પોતાનામાં લગાવવો છે. અને અનેક પ્રકારથી જેવા જેવા ભક્તો એવી એવી લીલા કરી ઠાકોરજી ભક્તોના ચિત્તને પોતાની તરફ આકર્ષિત કરે છે. આ ગોપીજનો જ્યારે દહીં દૂધ વેચવા જતી હોય, પ્રભુ માર્ગ રોકે અને દાન માંગે. દાન એટલે બ્રાહ્મણને આપી એ દાન નહીં, પણ જે રાજા પ્રજા પાસેથી લેતો હોય એ દાન, કર. પરમાત્મા કર માંગે છે કે વ્રજનો રાજા હું છું, અહીંયાથી તમે દહીં દૂધ વેચવા જાઓ છો તો મને કર આપો. પોતાનો અધિકાર સંપાદિત કરે છે. દાન લીલા એટલે અધિકાર સંપાદનની લીલા. મારું છે અને મારા સિવાય બીજે ક્યાંય નહીં આપવા દો. પ્રભુ તો બાળક છે ને, અને બાળકમાં એક કમજોરી હોય, એને વેચીને ખાતા ન ફાવે, એને વેચવું ન ગમે પોતાની વસ્તુ. ઠાકોરજી પણ એવા જ છે. એકવાર હાથમાં તુલસી દલ લઈ તમે બ્રહ્મ સંબંધ કરો અને એમ કહો કે હે કૃષ્ણ, મારું અને હું બધું જ તારું છે. ઠાકોરજી કહે હવે તે મને ધર્યું, હવે હું વેચવા નહીં દઉં, મારું કરીને રાખીશ.
અને પરમાત્મા વિવિધ લીલાઓ કરી ભક્તો પર પોતાનો અધિકાર સંપાદન કરે છે. આ અધિકાર સંપાદનની લીલા છે. માખણ તો નિમિત્ત છે. કૃષ્ણમાં એક વિશેષતા એ છે, સાધારણ વ્યક્તિ કોઈ ઘડો લેવા જાય ને તો ઘડાને ટકોરો મારીને જુએ, પણ કુંભારને ટકોરા ના મારે કે બનાવનારો કેવો છે. કૃષ્ણ જુદો છે, એ ઘડો કેવો છે એને નથી જોતો, કુંભારને ટકોરા મારે છે કે બનાવનારો કેવો છે. આ કૃષ્ણ જુએ છે, કદાચ તારી માટલી, તારું દહીં ખાટું હશે તોય ચાલશે, પણ તારું દિલ મારે મીઠું જોઈએ છે અને તો જ હું એનું ગ્રહણ કરીશ, તો જ એનો હું સ્વીકાર કરીશ.
જય
અને પરમાત્મા અનેક પ્રકારથી જીવો પર કૃપા કરે છે. જેની માટલી અહંકારથી ભરેલી છે ભગવાન એને ફોડી દે છે. જેને ક્યાંક લોભ, ઈર્ષા, દ્વેષથી ક્યાંક એની ખટાશ પકડાઈ છે તો ઠાકોરજી એને વાટી દે છે, એને વિશુદ્ધ કરી દે છે અને શુદ્ધ સ્નેહથી જેનો ઘટ ભરાયેલો છે એના ઘટને સ્વીકારી લે છે. ગોપીજનો પણ પોતાનું અહોભાગ્ય માને છે, કારણ કે ગોપીજનો પણ જાણી કરીને એ જ રસ્તો પસંદ કરે છે જ્યાં કૃષ્ણનો મેળાપ થાય. વિક્રેતુ કામા ખિલ ગોપ કન્યા અને મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વસાદ વોચત ગોવિંદ દામોદર માધવેતી. એ તો ઈચ્છે જ છે, કારણ દહીં વલોવવું એ કર્મ છે અને એમાંથી નીકળતું માખણ એ કર્મનું ફળ છે, અને કર્મનું ફળ જ્યારે કૃષ્ણને સમર્પિત થાય ત્યારે જ તો જીવન સાર્થક થતું હોય છે. આ દહીંની લીલા, આ માખણ સ્વીકારવાની લીલા એ કોઈ સાધારણ ભૌતિક લીલા નથી. માખણ એ તો ગોપીઓના નિત નવીન ભાવ છે, એટલે તો એને નવનીત કહીએ છે. અને પ્રભુ એનો સ્વીકાર કરી એમના ભાવોને સફળ કરે છે. સાંકડી ખોર પરથી માથે દધી લઈ અને ગોપીઓ નીકળતી હોય, ઠાકોરજી ઉપર સખાઓની સાથે ઊભા હોય અને દોડતા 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 આવે અને ગોપીના માથેથી રહેલી માટલી લઈ અને ભાગે અને પ્રભુને જોઈને ગોપી બોલે, મેરી ભરી મટુકિયા લે. અને જે ગોપી ઉપર ઠાકોરજીની કૃપા થાય સનાથ થઈ જાય. અને ગોપી એમ કહે કે કંચન મોલ ભઈ આજ દધી કંચન મોલ ભઈ, આજે તો મારું દધી સોનાના ભાવે વિકાયું, કારણ પ્રભુએ એનો સ્વીકાર કર્યો. આપણે તુચ્છ છીએ, પણ ભગવાનના થઈએ ને તો અણમોલ બની જઈએ. ભગવાન એ એકડો છે ને આપણે મીંડા જેવા છીએ. ગમે તેટલા મીંડાઓ ભેગા થાય પણ કૃષ્ણ રૂપી એકડો આગળ લાગે તો દરેક શૂન્યની કિંમત થઈ જાય. એમ આ જેટલા પદાર્થો માણસ ભેગા કરે છે એ બધા ક્યાંક ક્ષણિક હોય છે, તુચ્છ હોય છે, પણ જ્યારે એનું સમર્પણ કરી દે છે ને ત્યારે પ્રસાદી બનીને અણમોલ થઈ જાય છે. પછી એને ઝોંખાતું નથી, પછી તો કણિકા લઈને માથે મૂકો તો જન્મ સફળ થઈ ગયો હોય એવો અહેસાસ થઈ જાય છે. કંચન મોલ ભઈ આજ જા દધી બ્રહ્માદિક કો દુર્લભ સો ગ્વાલીન બાટ દઈ.
જે બ્રહ્માદિ આદિ મોટા મોટા દેવતાઓને દુર્લભ છે. પ્રભુ એવા કૃપાળુ છે, એ પ્રસાદ બનાવીને અધરામૃત ભક્તોમાં વાંટી દે છે. આ તો વ્રજના કૃષ્ણનો આનંદ છે, એ જ તો એની કૃપા છે. સહજ સ્વાભાવિક તુચ્છ જીવોને પણ શ્રેષ્ઠતાનું દાન પરમાત્મા લીલાઓમાં કરે છે. આ દાન લીલા ભક્તો પાસે ઉઘરાવેલો કર અને ભક્તોને સ્વીકાર કર્યા, પોતાના કર્યા. એના જ બીજા દિવસ એટલે વામન દ્વાદશીનો દિવસ. બંનેમાં ફરક એટલો છે કે વામન દ્વાદશીમાં ઠાકોરજીનો હાથ આમ છે, યાચકની જેમ, અને દાન Ekadashi માં ઠાકોરજીનો હાથ આમ છે, અધિકારની જેમ. બંનેમાં દાનનો પ્રસંગ, પણ એકમાં દાન અને એકમાં દાણ. વામન દ્વાદશીમાં પણ ભગવાન માંગવા જ આવ્યા છે બલિરાજાના આંગણે, પણ પોતાના માટે નહીં, દેવતાઓનું હિત કરવા માટે, એમને પાછું સ્વર્ગ અપાવું છે એટલા માટે. પણ દાન Ekadashi માં બીજા કોઈ માટે નહીં, પોતાના આનંદ માટે પધાર્યા છે. વામન દ્વાદશી એ પણ એક જયંતિ છે. પ્રસિદ્ધ કથા આપ જાણો છો એમ, બલિરાજાના આંગણે વામન આવ્યા, માંગવાનું કહ્યું, સંકલ્પ કરાવ્યો અને વામનમાંથી વિરાટ થઈ ગયા. આ વિરાટતા જ સહજમાં પરમાત્માએ પોતાનો બલિરાજાના સમર્પણનો સ્વીકાર કર્યો વિરાટ બનીને. જો માણસ પણ જ્યારે વિરાટ બને છે ને, તો સમગ્ર વિશ્વ પોતાનું લાગવા માંડે છે. આપણી તકલીફ એ છે, ઊંચાઈ વધારવાની મહેનત કરવાને બદલે શૂઝના હીલ ઊંચા કરવાની કોશિશ કરીએ છીએ. ક્યાંક ઊંચા પદ ઉપર, ક્યાંક ઊંચા સ્થાન ઉપર, ક્યાંક ઊંચી પ્રતિષ્ઠા પર પહોંચી અને મોટા થવાની કોશિશ કરીએ છીએ. મોટા પદ માણસને મોટા નથી કરતા, એના હૃદયની મોટાઈ એને મોટો બનાવે છે. બલિ રાજા કો સમર્પણ સાચો, સર્વસ્વનું સમર્પણ કરી દીધું છે અને ભગવાન સુતલ લોકનું રાજ આપી પોતે દ્વારપાલ થયા છે. બલિરાજા પણ ભગવાનના ભક્ત છે, પ્રહલાદના વંશજ છે, અને એટલે માર્યા નહીં, બાંધ્યા તો ખરા, પણ ભગવાન પોતે બંધાયા. આજના દિવસે પણ ઠાકોરજીને, શાલિગ્રામજીને પંચામૃત આદિનો ક્રમ આપણે ત્યાં વામન જયંતિના દિવસે હોય છે. દિવસો જવા લાગે ધીમે ધીમે, સાંજીના દિવસો આવે સેવાક્રમમાં. આ વ્રજની લીલાઓ છે. ઋતુ પ્રમાણે, કાલ પ્રમાણે પ્રભુ અનેકવિધ લીલાઓ કરે છે. છ એ છ ઋતુઓ ઠાકોરજીની સેવામાં સખી બનીને ઉપસ્થિત હોય છે. સાંજીના દિવસો, સાંજી એ વ્રજનો એક ખેલ છે. બધી જ સખીઓ ગોપીજનો ભેગી મળી વનમાંથી ફૂલો ચૂંટીને લાવે અને ઘરના આંગણાની બહાર સુંદર ચિત્રકારી કરે, સાંજી ભરે, એને સાંજી કહેવાય.
અહીંયા જ્યારે સ્વામીજી આદિ ભેગા થાય છે, સાંજી ભરવું તો બહાનું છે. પોતાના પિતા વૃષભાનજી પાસે રાધાજી આવીને કહે છે કે બાબા, આ નંદમહેલનો બગીચો બહુ સુંદર છે, એવા સુંદર સુંદર ફૂલો એમાં ઉગે છે, અમે ફૂલો ચૂંટવા જઈએ, અમારે સાંજી ખેલવું છે. અને આમ બહાનું બનાવીને ઠાકોરજીને મળવા આવે. આ દિવસોમાં ગુપ્ત સેવામાં સ્વામીની ભેખના શૃંગાર ઠાકોરજી ધરે, એટલે કે ઠાકોરજી પોતે સખી બને અને સખી બની રાધાજીની સાથે સાંજી ખેલવા જાય. બધાને એમ લાગે કે રાધાજીની સખી આવી છે, પણ આ તો અમારો નટખટ કનૈયો સખી બની શ્યામ સુંદર રાધાજીને મળવા આવ્યો છે. આમ સ્વામીની ભેખના શૃંગાર થાય. એ સમયે વ્રજયાત્રા વ્રજમાં શરૂ થઈ ગઈ હોય, એટલે વ્રજયાત્રાનો જ્યાં જ્યાં પડાવ પડ્યો હોય, પહેલો દિવસ, બીજો દિવસ, વ્રજયાત્રા જ્યાં હોય ત્યાં ઠાકોરજીની આગળ એ જ વ્રજનું સ્થાન ચિતરવામાં આવે અને ચિતરીને રોજ સાંજીની પરિક્રમા કરવામાં આવે કે જે વૈષ્ણવ વ્રજમાં યાત્રા કરવા નથી જઈ શક્યા તો એ વ્રજને ઠાકોરજીની આગળ ખડું કરી અને એની પરિક્રમા કરી એ વ્રજયાત્રાના ફળને પ્રાપ્ત કરતા હોય છે. છેલ્લા દિવસે કોટની સાંજી ભરાય, આખા વ્રજની ભાવના કરાય અને એની પરિક્રમા કરો તો આખી વ્રજયાત્રાની પરિક્રમાનું ફલ પ્રાપ્ત થાય. અનેક પ્રકારની સાંજી કરવામાં આવે, એ રંગની હોય, એ કઠોળની હોય, એ અનાજની હોય, એ જલની ઉપર હોય, જલની ભીતર હોય, એ ફૂલોની હોય, ફળોની હોય, અનેક પ્રકારની સાંજીઓ વ્રજભક્તો કરે છે. અને એનો જ ભાવ કરી પ્રત્યેક હવેલીમાં, પ્રત્યેક વૈષ્ણવના ઘરે જ્યાં જ્યાં ઠાકોરજી બિરાજે છે ત્યાં આવા વિવિધ પ્રકારની સાંજીઓ ઠાકોરજીની આગળ ભરવામાં આવતી હોય છે. અહીંયા સ્વામીજી આજ્ઞા માંગી વૃષભાનજી પાસે કે આપ આજ્ઞા આપો તો હું નંદ બાબાના બગીચામાં જાઉં. અને બાબાએ કહ્યું ઠીક છે, જાઓ તો ખરા, જલ્દી આવજો. અને બધી જ સખીઓને લઈ અને સ્વામીજી પધાર્યા છે નંદ મહેલના બગીચામાં. ચૂંટે છે ફૂલ, પણ નજર તો નંદાલયના એ ઝરૂખા પર છે જ્યાં શ્યામ સુંદર વેણુનાદ કરી રહ્યા છે. અને આંખથી ઈશારો કર્યો કે અહીંયા તો આવો, અમે તો આપને મળવા માટે આવ્યા છે. પણ નંદાલયના આંગણામાં નંદ બાબા અને યશોદાજી બેઠા છે, કેમ કરીને મળવા જવાય? ઠાકોરજીએ યુક્તિ કરી, લઠ્ઠ લીધો હાથમાં અને બાબાની પાસે આવ્યા અને કહેવા લાગ્યા, બાબા, આપણા બગીચામાં કોઈ કહ્યા વગર ફૂલો ચૂંટી રહ્યું છે, હમણાં હું એમને ભગાડીને આવું છું. બાબાએ કહ્યું ઠીક હે લાલન, જાઓ. અને ઠાકોરજી તો લઠ્ઠ લઈને આવી ગયા અને બગીચામાં ઉભા રહી ગયા અને સ્વામીજીને કહેવા લાગ્યા, અરી તુમ કોણ હોરી ફૂલવા બી ન.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.